gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board દ્વારા ધોરણ બારની સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ સ્ટ્રીમનું થોડા દિવસ પહેલા જ પરિણામ જાહેર કરી દેવાયું હતું, ત્યારે હવે આજે ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ગયું છે. ધોરણ દસના બોર્ડના રિઝલ્ટની વાત કરીએ તો આ વખતે પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીમાં સત્તર ટકાથી વધારે સારું છે. આ વખતે કુલ છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે. સો ટકા પરિણામ ધરાવતી કુલ શાળાઓમાં એક હજાર ત્રણસો નેવ્યાસી છે, જ્યારે ગયા વર્ષે આ આંકડો બસો ને બોતેર હતો. તો સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર અમદાવાદનું ગ્રામ્ય દાલોદનું છે, જે સો ટકા છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર ભાવનગરના તલગાજરડા છે, જે એકતાલીસ પોઈન્ટ તેર ટકા છે. જ્યારે સૌથી પરિણામ વધુ ધરાવતો જિલ્લો ગાંધીનગર રહ્યો છે, જેનું પરિણામ સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા આવ્યું છે. જ્યારે સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો પોરબંદર છે, જેનું પરિણામ ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા રહ્યું છે. તો ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી શાળાઓ ગયા વર્ષ કરતાં ખૂબ ઓછી છે. તો ગયા વર્ષે આ આંકડો એક હજાર ચોર્યાસી હતો, જે હાલ બસો ચોર્યાસી જ છે. જ્યારે ઝીરો ટકા પરિણામ ધરાવતી શાળાઓ ગયા વર્ષે એકસો સત્તાવન હતી, જ્યારે આ વર્ષે સિત્તેર જ છે.
નમસ્કાર મિત્રો, આજે gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board દ્વારા ધોરણ દસનું પરિણામ આજે અત્યારે હમણાં જાહેર થયા છે અને જે પરિણામ છે એ ખૂબ સારું છે. કુલ નવસો એક્યાસી કેન્દ્રોમાં આજે પરીક્ષા લેવામાં આવ્યું હતું. એમાં કુલ છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું જેટલા બાળકો જે છે એ રજીસ્ટર કર્યા હતા અને ઉપસ્થિત થયા હતા. અને માધ્યમિક શાળા પ્રમાણપત્ર જે છે એ કુલ જે પાસ કર્યા છે પાંચ લાખ સિત્તોતેર હજાર પાંચસો છપ્પન બાળકો પાસ કર્યા છે, જેનું result જે છે eighty two point five six percent આ વખતે ધોરણ દસનું પરિણામ આવ્યું છે. અને એ જે છે એ ગત વર્ષની સરખામણીમાં લગભગ સત્તરથી અઢાર પર્સન્ટ જે છે એ વધારે છે. એ એનું આપણને આનંદ છે કે બાળકો આ વખતે પણ જે દસમા ધોરણના result છે એમાં ખૂબ સારા પરિણામ દર્શાવ્યા છે. બીજું એક ખૂબ સારી બાબત એ આપણને આવ્યું છે કે આ જે પરીક્ષા છે ધોરણ દસના, એમાં બાળકોનું જે પરિણામનું ટકાવારી છે એ સેવન્ટી નાઇન પર્સન્ટ છે અને દીકરીઓનું, ગર્લ્સ સ્ટુડન્ટનું જે પરિણામ છે એ એટી સિક્સ પર્સન્ટ છે. એટલે લગભગ સાતેક ટકા જે છે એ ગર્લ students ના પરિણામ, પાસ પરિણામ વધારે છે. અને આપણે જોઈએ કે આ વખતે જે સૌથી શ્રેષ્ઠ પરિણામ કરવાવાળા જિલ્લો છે ગાંધીનગર છે અને સૌથી ઓછું પરિણામ કરવાવાળા જે જિલ્લા છે એ પોરબંદર છે. સૌથી સારામાં સારી જે result છે, ગાંધીનગરનું સત્યાસી પોઈન્ટ બે બે ટકાનું result છે અને પોરબંદરનું જે result છે લગભગ ચૌતેર ટકાનું પોરબંદરનું result છે. ઓવરઓલ બાળકો પરીક્ષામાં ખૂબ સારું પ્રદર્શન કર્યા છે. આપણને એ એક જોવામાં આવ્યું છે કે ઘણા વર્ષો પછી આ વખતનું જે result છે એ ખૂબ સારું આવ્યું છે. ગઈ વખતે પણ આપણે કીધું હતું કે પરિણામ સારું આવવાનું કારણ ઘણા બધા છે. એમાં જે પરીક્ષાના પરિરૂપ આ વખતે બાળકોના હિતાર્થે આપણે બદલાવ્યા છે. એના ઉપરાંત આ વખતે આપણે બાળકોના જે અન્ડરસ્ટેન્ડિંગ અને કોમ્પિટન્સ સ્કિલ છે નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત, એ નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત જે બાળકોના કોમ્પિટન્સ સ્કિલ છે એના આધારે આ વખતે આપણે બાળકોને ઇવાલ્યુએટ કર્યા છે, અસેસ કર્યા છે અને મને આશા છે કે આ ઘણા વર્ષો પછી જે result છે એ ખૂબ આપણને સારું પરિણામ આપ્યા છે.